આ રાજકોટથી અંબાજી જતી બસમાં બનેલી ઘટના. આ રાજકોટ એસટી ડેપોની સવાર જ કંઈક જુદી જ હતી. આ ડેપોમાં લોકોની અવરજવર, ચાવાળાની કીટલી, આ મુસાફરોના સૂટકેસના અવાજ અને બસના હોર્ન, આ બધું ડેપોને જીવંત બનાવી રહ્યું હતું. આ પ્લેટફોર્મ નંબર 7 પર આ રાજકોટથી અંબાજી જતી એસટી બસ તૈયાર ઊભી હતી. આ બસને બારણા સુધી સાફ કરવામાં આવી હતી. આ સીટો વ્યવસ્થિત હતી અને ડ્રાઈવર પોતાની સીટ પર બેસીને આ મિરર એડજસ્ટ કરી રહ્યો છે. આ ડ્રાઈવરનું નામ હતું આ રાજુભાઈ સુથાર. આ ડેપોના સૌમ્ય, ઈમાનદાર અને શાંત સ્વભાવના ડ્રાઈવર. આ મુસાફરો કહે, આ રાજુભાઈ બસ ચલાવે તો સફર સુરક્ષિત જ હોય. આ પરંતુ આજે તેમના માટે આ સફર ખાસ હતી. આ કારણ કે આજે પહેલીવાર તેમને એક નવી conductor સાથે કામ કરવાનું હતું. આ નામ મીરા, ઉંમર 29 વર્ષ, સ્વભાવ મર્યાદિત, સરળ અને હિંમતવાળી. આ મીરા ગરીબ પરિવારની મોટી દીકરી. આ લગ્ન થયા ત્યારે લાગ્યું હતું કે હવે જીવન સુધરી જશે. પતિ મનોજ ટ્રાન્સપોર્ટમાં કામ કરતા. આ ઘર નાનું હતું, પણ સુખનું વાતાવરણ હતું. પણ સુખને કોઈની નજર લાગી જાય તો આ દુઃખ પાછળ દોડી આવે છે. આ એક રાતે મનોજ ટ્રક અકસ્માતમાં મૃત્યુ પામ્યો અને મીરાનું આખું જગત પળમાં ખાલી થઈ ગયું. આ વૃદ્ધ સાસુ સસરા, આ 2 વર્ષનું બાળક અને મીરા એકલી. આ ઘરમાં આવક શૂન્ય. આ લોકો કહે, આ વિધવા સ્ત્રીને કોણ નોકરી આપશે? પણ મીરાએ મનમાં નક્કી કર્યું, હાથ ધરીને બેસવું નહીં, આ મહેનત કરીને જીવન જીવવું છે. આ તેને જાણ્યું કે સરકાર તરફથી મહિલા conductor ની જગ્યા ખાલી છે. આ ઘણા લોકોએ કહ્યું, આ conductor બનવું સરળ નથી, આ બસમાં ભીડ, આ ઝઘડા ક્યાં સંભાળી શકશે? પણ મીરાએ અરજી કરી, પરીક્ષા પાસ કરી, ટ્રેનિંગ લીધી અને અંતે આ તેની પહેલી ફરજનો દિવસ આવી ગયો. આજ સવારે 5 વાગ્યે જ મીરા ઉઠી ગઈ. આ નાના દીકરાને સાસુ પાસે મૂકી, આ યુનિફોર્મ પહેરી અને ધીમે ધીમે ડેપો તરફ નીકળી ગઈ. આ જે ક્ષણે તે પ્લેટફોર્મ નંબર 7 પર પહોંચી, સૌની નજર તેના પર જ ગઈ. અરે, આ નવી conductor! આ મહિલા conductor ખૂબ ઓછા જોવા મળે છે. આ વાહ, સરાહનીય છે. આ કેટલાકના ચહેરા પર આશ્ચર્ય તો કેટલાકના ચહેરા ઉપર શંકા, ચાલશે? આ પરંતુ મીરા બધું અવગણીને આ રાજુભાઈ પાસે ગઈ. આ નમસ્તે સાહેબ, હું મીરા, આજે મારી પહેલી ફરજ છે. આ રાજુભાઈએ સ્મિત કર્યું, સ્વાગત છે બહેન, ડરશો નહીં. આ ધીરજ રાખશો તો આ બધું સરળ થઈ જશે. આ મારી તરફથી સંપૂર્ણ સહકાર રહેશે. આ એક વાક્ય મીરાના મનનો અડધો ડર દૂર કરી દીધો. આ બસ 7 વાગ્યે સ્ટાર્ટ થઈ. આ પ્રથમ સ્ટોપ મવડી.
આ મીરા ટિકિટ મશીન હાથમાં લઈને ઊભી થઈ. મન તણાવથી ભરેલું, પરંતુ પગ હિંમતથી ભરેલા. આ બેન, બે ટિકિટ મવડીથી, એક અંબાજી સુધી. આ બાળકનો હાફ આપજો. આ જ્યારે મીરા કોઈ મુસાફર પાસે ટિકિટ આપવા જતી, આ ત્યારે કેટલાક એને આશ્ચર્યથી જોઈએ. આ મહિલા conductor, આ બહુ સારું. આ એ સાંભળીને મીરાના ચહેરા પર આત્મવિશ્વાસ વધતો જાય. આ બસ રાજકોટ શહેરમાંથી બહાર નીકળ્યા પછી આકાશમાં નાજુક વાદળો અને સૂર્યની પહેલી કિરણો રસ્તાને ચમકાવે છે. આ રાજુભાઈ ગાડી સારી ગતિએ હાંકે છે. આ વચ્ચે મધુર ભજન વાગતું રહે. આ મીરા મુસાફરોની વચ્ચે ટિકિટ આપતી જાય. આ ક્યાંક માતા પિતા બાળકોને શાંત કરે, આ ક્યાંક યુવાનો ફોટા પાડે, ક્યાંક વૃદ્ધો મંત્ર જાપ કરે. આ બધું જોઈને આ મીરાને લાગ્યું, આ બસમાં કામ કરવું ખરેખર જીવનનો અનુભવ છે. આ કુવાડા નજીક એક વૃદ્ધ દાદા ચડ્યા. આ ચહેરા પર થાક, હાથમાં લાકડી. આ બેન, અંબાજી જવું છે, આ પરંતુ પૈસા થોડા ઓછા છે. conductor વિચારમાં પડી ગઈ. આ ટિકિટના નિયમ મુજબ પૂર્ણ રકમ જ લેવી, પણ માનવતા કહે મદદ કરવી. મીરા મૂંઝાઈ ગઈ. આ ત્યારે રાજુભાઈએ મિરરમાં જોઈને કહ્યું, આ બહેન, આ જો આપને યોગ્ય લાગે તો મદદ કરો. આ ક્યારેક નિયમ કરતાં માનવતા મોટી હોય. આ મીરાએ અડધી રકમ ઉમેરી ટિકિટ આપી. આ દાદાની આંખોમાં આભારના આંસુ આવી ગયા. દીકરી, તને સદા સુખ મળે. આશીર્વાદ મીરાના દિલને સ્પર્શી ગયા. તેનું મન બોલ્યું, હા, હું આ કામ ખરા દિલથી કરી રહી છું. આ ચોટીલા રોડ પર એક યુવાન ચડ્યો. તેની પાસે છૂટા પૈસા નહોતા. આ મીરાએ કહ્યું, ભાઈ, ટિકિટ. આ યુવાન બોલ્યો, હમણાં નહીં, આગળ જઈને આપી દઈશ. પણ સર, આ નિયમ. આ નિયમ તારો ઘરે, ચૂપ રહી જા. આ મીરાનો હાથ કંપ્યો. આ પહેલી જ વાર કોઈ એને અપમાનિત કરી. આ રાજુભાઈ બસ ધીમે કરી. હા ભાઈ, આ દરેક મુસાફરને ટિકિટ લેવી ફરજિયાત છે. આ બહેન પોતાનું કામ કરે છે, કૃપા કરી ટિકિટ લઈ લેજો. આ ડ્રાઈવરનો શાંત પરંતુ દમદાર સ્વર સાંભળીને આ યુવાને ટિકિટ લઈ લીધી. આ મીરાએ એક ઊંડો શ્વાસ લીધો. આ પહેલી કસોટી પાર થઈ. આ બપોરની આસપાસ વરસાદ શરૂ થયો. આ બારીમાંથી પવન અને પાણી અંદર આવતું. આ કેટલાક મુસાફરો ફરિયાદ કરતા, આ બેન, આ બારી બંધ નથી થતી. આ મીરા એક એકની પાસે જઈ આ બારી દબાવી આ મુસાફરોને શાંત કરતી. આ ક્યારેક લાગતું, હું એકલી સ્ત્રી આટલું બધું સંભાળી શકીશ?
પણ દરેક સમસ્યા તેને વધુ મજબૂત બનાવતી. આ ચોટીલા સ્ટેન્ડ પર બસ થોડા મિનિટ માટે ઊભી રહી. આ મીરાએ જોયું, આ એક 5-6 વર્ષનું બાળક રડી રહ્યો હતો. આ મારા પપ્પા ક્યાં છે? હું એકલો પડી ગયો. આ માતા પિતા ક્યાંય દેખાયા નહીં. આ ભાવુક મુસાફરો શીશ પાડતા, આ બસ અટકાવો, આ બાળક રહી ગયો છે. આ મીરાએ બાળકને બાહોમાં ભરીને શાંત કર્યું. આ બેટા, તારી મમ્મી મળી જશે, તું ડરતો નહીં. આ તે દરમિયાન આ રાજુભાઈએ તરત જ ડેપો કંટ્રોલ રૂમમાં માહિતી આપી. આ બાળકના માતા પિતા બીજા પ્લેટફોર્મ પર મળી આવ્યા. આ 10 મિનિટમાં તેઓ દોડી આવ્યા અને બાળક માતા પાસે જઈને રડી પડ્યું. આ બસમાં તાળી પડી. આ વાહ conductor બેન, આ ઘણા કામ આવ્યા આજે. આ મીરાનું હૃદય ગૌરવથી ભરાઈ ગયું. આજ છે મારું સાચું કામ. આ બસ ફરીથી આગળ વધી. પહાડો, આ લીલાછમ વૃક્ષો, આ ક્યારેક વરસાદ, ક્યારેક સૂરજ. આ મીરાએ બારી બહાર જોયું અને વિચાર્યું, આ મારે કોઈની દયા ન જોઈએ. આ મારે પોતે ઊભું થવું છે. આ નોકરી મારા નસીબની નવી શરૂઆત છે. આ રાજુભાઈ મિરરમાં જોઈને બોલ્યા, આ બહેન, ખૂબ સારું કામ કરો છો. આ પહેલી જ ફરજમાં એટલા પડકાર આવ્યા છતાં શાંત રહી સંભાળી લીધા. આ તમારું ભવિષ્ય સારું છે. અને મીરાનું મન બોલ્યું, હા, હું કરી શકું છું. અંબાજી રોડની ઠંડી હવામાં બસ ધીમે ધીમે આગળ વધી રહી હતી.
આ સાંજના 4 વાગ્યા હતા. આ મીરા ટિકિટ મશીનને એકવાર ચકાસી લઈ, આ પાસની થેલી ખભા પર સરકાવી, આ મુસાફરો તરફ જોયું. આ બસ આજે અંબાજીની પ્રથમ ટ્રીપ પર હતી અને મીરા માટે તો પ્રથમ ટ્રીપ એક નવી જવાબદારી જેવી હતી. આ ચોટીલા પાછળ મૂકી બસ જ્યારે હાઈવે પર આવી, આ ત્યારે મુસાફરો વધવા લાગ્યા. કોઈ મંદિરે જતા, કોઈ કામ માટે, તો કોઈ કુટુંબ સાથે ફરવા. આ મીરા દરેક મુસાફર સાથે નમ્રતાથી વાત કરતી. આ તેની આંખોમાં એક વિશ્વાસ દેખાતો, આ જે વિશ્વાસે એને આજે ત્યાં પહોંચાડી હતી. આ જ્યાં ગરીબ હોવા છતાં, આ એકલા હોવા છતાં એ પોતાના જીવનનો વહીવટ કરી રહી હતી. આ બસ એક સ્ટોપ પર ઊભી રહી. આ મીરાએ જોયું કે આ બસના પાછળના દરવાજા પાસે એક વૃદ્ધ દંપતી ચઢવા માટે સંઘર્ષ કરી રહ્યું છે. આ બસ થોડું આગળ ખસતી હતી.
આ એટલે તેમને ચઢવામાં મુશ્કેલી પડી રહી હતી. આ તરત મીરાએ ડ્રાઈવર રાજુભાઈને કહ્યું, આ ભાઈ, થોડી બસ રોકો. આ દાદા દાદીને ચઢવામાં મુશ્કેલી પડી રહી છે. બસ રોકાઈ. આ મીરા દોડીને ગઈ. આ દાદાના હાથમાંથી થેલી લીધી અને દાદીને સહારો આપી ધીમેથી ચઢાવ્યા. આ દાદા બોલ્યા, આ બેન, તમે જેમ મદદ કરી, આ બધા conductor આવા હોય તો આ બસમાં ચઢવું સરળ બની જાય.
આ મીરા સ્મિત કરી બોલી, "હા દાદા, આ મુસાફર તો ભગવાન સમાન. આ તમને તકલીફ થાય એ મને ચાલશે નહીં." આ વાત સાંભળીને આખી બસ થોડા સેકન્ડ માટે આનંદિત થઈ ગઈ. આ મુસાફરોના ચહેરા પર એક સન્માન દેખાયું. આ મીરાને આ સન્માન રોજ મળતું ન હતું. આ પરંતુ જે મળતું તેની કિંમત બહુ મોટી હતી. આ બસ આગળ વધતી હતી. આ ઊંઝા નજીક એક ગર્ભવતી સ્ત્રી ચઢી. આ બસ લગભગ ભરાઈ ગઈ હતી. આ બેઠકો ખાલી ન હતી. આ કોઈ ઊભું થવા તૈયાર નહોતું. આ મીરાએ બોલ્યું, "આ ભાઈઓ, આ બહેનો, આ બહેન ગર્ભવતી છે, કોઈ સીટ ખાલી કરો." પરંતુ કોઈ ઊભું થયું નહીં. આ મીરા થોડી કડક થઈ બોલી, "આ મંદિર જઈને માતાજીને પ્રાર્થના કરશો, પણ અહીં માણસાઈ દેખાડવાનો વારો આવ્યો તો કેમ શરમાવશો?" આ શબ્દો સાંભળીને એક યુવક તરત ઊભો થઈ ગયો. આ ગર્ભવતી સ્ત્રીને બેઠક આપી. આ મીરાએ ધીમેથી કહ્યું, "આ માતાજી બધાનું ભલું કરે. આ પરંતુ આપણે પણ એકબીજાનું સારું કરવું જરૂરી છે." એડજસ્ટમેન્ટની વચ્ચે પણ આ મીરાના અવાજમાં પ્રેમ અને દ્રઢતા બંને હતા. આ જ્યારે બસ અંબાજી રોડ પાસે પહોંચે છે, આ ત્યારે બે યુવાનો ચઢે છે. આ તેઓ અડધી ટિકિટ લેવાના બહાના આપે છે અને મીરાને ગેરમાર્ગે દોરવાની કોશિશ કરે છે. "આ બહેન, અમારો વિદ્યાર્થી પાસ છે, આ ઘરે ભૂલી ગયા." આ મીરા શાંતિથી પૂછે, "પાસ બતાવો, આ નહીં તો સંપૂર્ણ ટિકિટ લેવી પડશે." આ યુવાનો ગુસ્સે થઈ કહે, "અમે બધા conductor સાથે એમ જ ચલાવી લઈએ છીએ, આ તું કઈ ગજાની?" આ બસમાં હવામાન બદલાયું. આ બધા મુસાફરોએ મીરા તરફ જોયું કે હવે એ શું કરશે. આ મીરાએ બિલકુલ શાંતિથી, આ પરંતુ ખૂબ જ દ્રઢ અવાજમાં કહ્યું, "હા ભાઈ, મારી ફરજ છે, હું ડરતી નથી. આ તમે ટિકિટ લો, નહીં તો આ ડ્રાઈવરને બસ રોકવા કહું અને પોલીસને બોલાવું." આ યુવાનોને સમજાયું કે આજે સામેવાળી conductor કમજોર નથી. એમણે ગુસ્સો છોડ્યો અને સંપૂર્ણ ટિકિટ લીધી. આ બસમાં બેઠેલા મુસાફરોના ચહેરા પર ગર્વ દેખાયો. આ ઘણા અંદરથી વખાણી રહ્યા હતા, આજકાલ આવા conductor ક્યાં મળે? અંબાજી નજીક પહોંચતા બસ વધુ ભરાઈ ગઈ. આ વૃદ્ધો, આ બાળકો, સ્ત્રીઓ, આ બધા જ મંદિરે જવા ઉત્સુક હતા. આ મીરા એક હાથથી ટિકિટ આપતી અને બીજા હાથથી બાળકોને બેસાડતી. એક માતાએ કહ્યું, "આ બહેન, આ મારી દીકરીને તમારી જેવી હિંમત મળે તો મારી આશા પૂરી થાય." આ મીરા સ્મિત કરતી બોલી, "આ દીકરીને તમારી જેવી માતા છે, એને હિંમત જરૂર મળશે."
આ માનવતાનો વહેતો પ્રવાહ આ મીરાને પ્રેરતો. આ બસ અંબાજી નજીક રસ્તે પ્રવેશી. આ ડ્રાઈવર રાજુભાઈએ મીરાને સંકેત આપ્યો, આગળનો રસ્તો થોડો ખરાબ છે, સાવધાન રહેવું. આ મીરાએ હેન્ડલ પકડીને બસની વચ્ચે ઊભી રહી અને મુસાફરોને સૂચના આપી, આ બધા સાવચેતી રાખજો, આ બાળકોને પકડી રાખજો. આ બસ ધીમે ચાલતી, આ પણ મીરાના મનમાં એક અજાણી તાણ. આ જંગલમાં પડતી શાંતિ, આ રસ્તાની ખાડાઓ, ધુમ્મસ, આ બધું મળીને એક અનોખું તાણ ઊભું કરતું હતું. પણ મીરા ડરી નહીં. આ કારણ કે ડરવાની જગ્યા એણે જીવનમાં પહેલાં જ ગુમાવી દીધી હતી. આ ટેકરી પરથી નીચે ઉતરતી વખતે અચાનક બસ જોરથી હસમસાઈ. આ મુસાફરો ચીસો પાડી ઉઠ્યા. આ મીરા દોડતી દોડતી આગળ જઈ ડ્રાઈવર પાસે પહોંચી. આ ભાઈ, શું થયું? આ રાજુભાઈના ચહેરા પર ચિંતા. આ બ્રેક નબળી થઈ છે, આ ખાડાવાળો માર્ગ છે એટલે કાબુ મુશ્કેલ છે. આ મીરા એ ક્ષણે બસની conductor નહીં પણ બસની રક્ષક બની ગઈ. આ તે મુસાફરોને શાંત કરે છે, આ બાળકોને માતાની ગોદમાં બેસાડે છે, આ દાદા દાદીને શાંત રાખે છે અને ડ્રાઈવરને પાણી આપે છે. પણ આગળનો રસ્તો તો હજી બાકી છે, હજુ એક સાચી કસોટી બાકી છે. આ બસ અંબાજી રોડના ઢાળવાળા વિસ્તારમાંથી ઉતરતી હતી. આ ત્યારે અચાનક સ્ટેરિંગ જોરથી કપાયું. આ રાજુભાઈએ બ્રેક દબાવ્યું, પરંતુ પગ નીચે ખાલીપો લાગ્યો. આ મીરા, બ્રેક કામ નથી કરતી. આ ડ્રાઈવરની ચીસે બસમાં ભય ફેલાઈ ગયો. આ બાળકો રડવા લાગ્યા, આ સ્ત્રીઓ ચીસો પાડવા લાગી. પરંતુ મીરા ગભરાઈ નહીં. આ તેને ખબર હતી, આ સમયે જો હું ડરી જઈશ તો બસ આખી જ ડરી જશે. આ તે ઝટપટ બસની વચ્ચેથી પસાર થઈને બોલી, આ કોઈએ ઊભું ન થવું, આ બાળકોને ગોદમાં રાખો, હાથ પકડી રાખો, હું છું ને, કંઈ થવાનું નથી. આ મીરાનો અવાજ એટલો દ્રઢ હતો કે આ મુસાફરોને થોડી હિંમત આવી. આ બહાર રસ્તો ઢાળવાળો, ખાડાઓવાળો અને બસ ઝડપ પકડતી જઈ રહી હતી. આ બસ ઝટકાથી ડાબી તરફ વળી ત્યારે પાછળ બેઠેલા દાદા દાદી પડવા લાગ્યા. આ મીરા તરત પાછળ દોડીને આ દાદીને પકડી લઈ બેસાડી દીધા. આ બેન, તું ના હોત તો અમે તો. આ મીરા બોલી, આ બોલશો નહીં દાદા, તમે સેફ છો, આ બસ જરા સંભાળવાની જરૂર છે. આ તેના હાથ કંપતા હતા, આ પરંતુ દિલ પથ્થર જેવું મજબૂત.
આ રાજુભાઈએ શીશ પાડી, આ મીરા, વળાંક આવશે, આ બસ કાબૂમાં નથી. આ મીરા તરત આગળ ભાગી આવી અને ડ્રાઈવર પાસે ઊભી રહી. હા ભાઈ, સ્ટીયરિંગ મજબૂત પકડી રાખો, હું મુસાફરોને શાંત રાખું છું. આ વળાંક માત્ર 20 મીટર દૂર. આ મીરાએ ખિડકીમાંથી જોયું. આ જો બસ વળાંક પાર ન કરી શકે તો સીધી ખીણમાં પડી જશે. તે રાજુભાઈને કહે, હા ભાઈ, આ બસને જમણી તરફ ખસેડો, આ ઝાડવાળો ભાગ છે, આ બસ અટકી જશે. આ નિર્ણયથી જાન જોખમમાં હતી, આ પરંતુ એ જ એક રસ્તો હતો. આ રાજુભાઈએ સ્ટેરિંગ પૂરું જમણી તરફ ફેરવ્યું. આ બસ ઝાડ સાથે ઘસી, ધડાકો થયો અને અંતે બસ અટકી ગઈ. આ મુસાફરો ધીમેથી ઊભા થવા લાગ્યા. બધા સુરક્ષિત હતા. આ માત્ર થોડા લોકોને ઘા લાગ્યા હતા. એક માતા રડતી રડતી મીરાને ભેટી પડી. આ બહેન, તું ના હોત તો આજે. આ દાદા બોલ્યા, આ માતાજી તને હજારો આશીર્વાદ આપે, આ તે અમને નવજીવન આપ્યું. આ રાજુભાઈ મીરાના હાથ પર હાથ મૂકી કહ્યું, આજે સાચી હિંમત જોવી હોય તો આ મીરાને જુઓ. આ મીરાની આંખોમાં આંસુ હતા, થોડા ડરના, થોડા રાહતના, આ પરંતુ સૌથી વધારે માનવતાના. આ તે ધીમેથી બોલી, આ મેં તો મારી ફરજ કરી. આ બસમાં બેઠેલા દરેક માણસ મારા પરિવાર જેવા છે. આ પરિવારને બચાવવું ફરજ નથી, પ્રેમ છે. આ બસની બહાર પોલીસ અને એમ્બ્યુલન્સ આવવા લાગી. આ મીરાનું નામ બીજા જ દિવસે આખા રાજકોટ અંબાજી રૂટ પર પ્રસિદ્ધ થઈ ગયું. આ લોકો કહેવા લાગ્યા, આ મીરા નહીં, આ જીવનદાતા છે. આ સ્ત્રોત સ્વરચિત, કાલ્પનિક. આવા જ નવા નવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરો.